તો Porbandarમાં રાજવી પરિવારોએ પોતાની આગવી કોઠાસૂઝથી બનાવેલી સાંઢિયા ગટર ચોર્યાસી વર્ષ બાદ પણ કારગર પુરવાર થઈ રહી છે. Porbandarમાં વરસેલા પચીસ ઇંચ વરસાદે તારાજી જેવા દ્રશ્યો સર્જ્યા અને ઠેર ઠેર પાણી ભરાયા, પરંતુ એક સપ્તાહ બાદ પણ પાણીનો નિકાલ ન થતા રાજાશાહી વખતની સાંઢિયા ગટર ખુલ્લી કરવાનો વારો આવ્યો. સાંઢિયા ગટર પર કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા. એટલું જ નહીં, પાલિકાની બેદરકારીના કારણે ગટર લાઇન પર બગીચો બનાવી દેવામાં આવ્યો હતો, તેનો પણ વિવિધ જગ્યાએથી જેસીબી મશીન વડે દૂર કરવા પાલિકાએ યુદ્ધના ધોરણે કામ કર્યું હતું.
હવે હાંડિયા ગટરથી આખે આખું પાણીનો નિકાલ થતો. હવે હાંડિયા ગટર ઉપર અત્યારના દબાણો થઈ ગયા છે, તો એ દૂર કરવા જોઈએ. સૌથી વધારે પાણી પેલા ખીજડી પ્લોટમાં ભેગું થતું, તો હવે એનો કોઈ આયોજન ના કર્યું, ત્યાં બગીચો બનાવી નાખ્યો. તો આ જે સાયન્સ ચોકી વાળું પાણી છે એ બધું ખીજડી પ્લોટમાં આવતું.
જે ભૂગર્ભ ગટરમાં પણ અવરોધો છે અને રાજાશાહી વખતની જે સાંઢિયા ગટર હતી એ અત્યારના રાત્રે માનનીય કલેક્ટર શ્રી અને પ્રાંત અધિકારી દ્વારા એ જે ભૂગર્ભ સાંઢિયા ગટર છે એને ખોલી અને ડાયરેક્ટ જે સાંઢિયા ગટર છે એને અમે અત્યારે રસ્તો આપીએ છીએ કે જેથી પાણી અંદર લોક થયેલું છે એ પાણીને એક્ઝિટ મળે અને લોકોની સુખાકારી માટે થઈ અને અત્યારે વહીવટી તંત્ર અને નગરપાલિકા સાથે રહી અને જે સાંઢિયા ગટર છે રાજાશાહી વખતની કે જે ખૂબ જ સફળ નીવડેલી છે, અત્યારે એનો આપણે લાભ લઈ અને પાણીને એક્ઝિટ આપીએ છીએ.
અત્યારે પણ અહીંયા જે સાંઢિયા ગટર તરીકે જે ઓળખાય છે કે જે સ્ટેટ વખતની નેચરલ ડ્રેન છે, એમાં થોડા પાણીના અવરોધો જે ઊભા થયા હતા, સમય પ્રમાણે જે પ્રકારે બાંધકામ થતા હોય છે ત્યારે આ બાબતની કાળજી ન રાખે અને આવા જો નેચરલ જે ડ્રેન છે એમને કોઈ અવરોધરૂપ બાંધકામ કે કોઈ થયું હોય તો એ અમે બધાનો અભ્યાસ કરી અને એને ઓપન કરવાની, ખુલ્લા કરવાની અમે શરૂઆત કરી છે.
Porbandarમાં પડેલો વરસાદ હવે આફતરૂપ બની રહ્યો છે. પોરબંદર નગરપાલિકા જે નિકાસના સ્થળો ઉપર ત્યાં વિકાસ કર્યો છે. હાલ આપણે પોરબંદર શહેરના જે મુખ્ય માર્ગ કહી શકાય એમજી રોડ ઉપર છે, બાલુબા સ્કૂલ નજીકનો વિસ્તાર છે, જ્યાં નગરપાલિકાએ ગાર્ડન બનાવ્યું હતું, બ્યુટિફિકેશનનું ગાર્ડન બનાવ્યું હતું. નગરપાલિકાનો વિકાસ છે, જ્યાં નિકાસના સ્થળ ઉપર જ નગરપાલિકાએ વિકાસ કર્યો છે, જેના કારણે એ પાણી નિકાલની વ્યવસ્થા છે તે અવરોધ બની રહ્યો છે. જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ ગઈકાલે રાત્રિના જે રાજાશાહી વખતની જૂની ગટરો છે તેને ખોલવાની નોબત આવી છે, કારણ કે નગરપાલિકાએ જે પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરે છે તે પ્રોપર સાબિત થઈ છે. નગરપાલિકાના જે શાસકો છે, પૂર્વ શાસકો હોય કે કોઈ પણ અધિકારી હોય, તેના દ્વારા જે કામગીરી નથી કરવામાં આવી, ક્યાંક અલ્ટરરૂપ છે, તેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. Porbandarમાં જે રીતે અનરાધાર વરસાદ પડ્યો તેના લીધે અનેક સ્થળો પર હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે નબળી છે તેવું પણ કહી શકાય, કારણ કે ગઈકાલે જિલ્લા કલેક્ટરે કીધું ક્યાંક ખામી પણ પ્રી મોન્સૂનની કામગીરીમાં રહી છે, તેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોરબંદરના જે એમજી રોડના છે, જ્યાં નગરપાલિકા નિકાસનો સ્થળ છે, નિકાસના સ્થળ ઉપર વિકાસ કર્યો છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું.
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જો પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવી હોત તો આજે જે પાણી નિકાલની અવ્યવસ્થા છે તે ઊભી ન થાય. Kishan Chauhan, Gujarat First, Porbandar.